સુરતમાં ભારે વાહનના ચાલકો કેટલીકવાર બેજવાબદાર રીતે વાહન હંકારે છે, ત્યારે એસટી બસના ચાલકે સહારા દરવાજા ગડનારા નીચે બેફામ બસ હંકારી 4થી 5 વાહનોનો અડફેટે લીધા હતા, તો લોકોએ બસ ચાલકને પકડી પોલીસને સોંપ્યો છે. સુરતમાં કેટલાક બેજવાબદાર ભારે વાહનના ચાલકો આમ જનતાની જિંદગી સાથે રમત રમતા હોય તેવાને કિસ્સા સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી આવી જ એક અકસ્માતની ઘટના સામે આવી છે. વાત છે સુરતના સહારા દરવાજા ગડનારા નીચેની. સહારા દરવાજા ગડનારા નીચે એક એસટી બસના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. બસ ચાલકે 4થી 5 વાહનોને અડફેટે લીધા હતા અને ત્યારબાદ ભાગી છૂટતા લોકોએ પીછો કરી બસ ચાલકને પકડી પોલીસને સોંપ્યો છે. તો બસની બ્રેક ફેલ થવાના કારણે અકસ્માત સર્જ્યો હોવાનું ડ્રાઈવરે રટન કર્યું હતું. બીજી તરફ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. તો ભોગ બનનારે કહ્યું હતું કે એસટી બસ ફૂલ સ્પીડમાં ચાલતી હતી અને તે સમયે અકસ્માત સર્જ્યો હતો. હાલ અકસ્માતની ઘટનાનો વીડિયો પણ સામે આવ્યા છે.
हम लोग आ रहे थे, अचानक से पीछे से बेकाबू बस चढ़ गई। 8-10 लोग घायल हो गए, 2-3 का पैर टूट चुका है। मेरा पूरा गाड़ी नुकसान हो गया,
आपकी गाड़ी को किस तरह का नुकसान हुआ?
पूरा डैमेज हो गया, पूरा चढ़ गया था टायर के नीचे। मैं तो कैसे कैसे करके भाग गया।
कैसे वो जब निकला था तब कैसा माहौल था, किस तरह से वो गाड़ी चला रहा था?
पूरा धगड़ था, पूरा नीचे दबा हुआ था मेरा बाइक। मैं कैसे कैसे खींच करके निकाला।
एक्सीडेंट हो गया था।
हाँ, पर कहाँ पे हुआ था?
सहारा दरवाजा।
बस वाले ने क्या?
बस वाले ने पीछे से ठोक दिया। मैं अकेला था बाइक पे।
हाँ।
वो अभी इतना मालूम नहीं मुझे। मैं मार्केट जा रहा था, मिलेनियम मार्केट।
हाँ।
ભારે ટ્રાફિકવાળા સહારા દરવાજા વિસ્તારમાં બેફામ રીતે એસટી બસ હંકારનાર ચાલક સામે કડકમાં કડક કાર્યવાહીની લોકમાંગ ઉઠવા પામી છે.